બનાસકાંઠામાં અકસ્માતનો સિલસિલો યથાવત. ડીસા પાલનપુર હાઈવે પર બે કાર વચ્ચે સર્જાયો ભયાનક અકસ્માત. બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અકસ્માતોની ઘટનાઓ અટકવાનું નામ નથી લઈ રહી. આજે ફરી એકવાર ડીસા પાલનપુર હાઈવે પર રફતારનો કહેર જોવા મળ્યો હતો. ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ઓવરટેક કરવાની લહાઈમાં બે કાર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતમાં બંને વાહનોનો કચ્ચરઘાણ વળી ગયો છે, જ્યારે એક ચાલકને ઈજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બનાસકાંઠાના ડીસા પાલનપુર હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત રહ્યો છે. મળતી માહિતી મુજબ, ડીસામાં આવેલા રિલાયન્સ પેટ્રોલ પંપની બિલકુલ સામેથી પૂરઝડપે પાલનપુર તરફ જતી બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક કાર ચાલકે આગળ નીકળવાના ચક્કરમાં ઓવરટેક કરવાનો પ્રયાસ કર્યો, જે દરમિયાન ગતિ પર કાબુ ન રહેતા બંને કાર વચ્ચે ગોમખા ટક્કર થઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બંને કારના આગળના ભાગનો ફૂરચો બોલી ગયો અને માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. આ દુર્ઘટનામાં એક કાર ચાલકને શરીરે સામાન્ય ઇજા પહોંચી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી. ઈજાગ્રસ્ત ચાલકને વધુ સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વાહનોને ભારે નુકસાન થયું છે. હાલમાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે અને હાઈવે પરનો ટ્રાફિક પૂર્વવત કરાવ્યો છે. વારંવાર બનતી આવી ઘટનાઓ વાહન ચાલકોની બેદરકારી અને ઓવરસ્પીડિંગ સામે લાલ બત્તી સમાન છે. અહેવાલ ગૌતમ વારેચા, BHARAT NI ASMITA, Deesa.